મેડિકલ માફિયાઓનો રાજ્યમાં હવે રાફડો ફાટ્યો છે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલના કારસ્તાન પછી સુરતમાં બોગસ ડોક્ટરો સાથે હોસ્પિટલ શરૂ કરાયાનું કારસ્તાન સામે આવ્યું અને તેના 5 દિવસ પછી પણ આરોગ્ય વિભાગ ઊંઘતું જ ઝડપાયું છે. નામ જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને કામ જનસેવાના નામે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના. આ દ્રશ્યો સુરતના પાંડેસરા વિસ્તારમાં 5 દિવસ પહેલા શરૂ થયેલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના છે, જે બે બોગસ તબીબો સાથે શરૂ થઈ, પરંતુ મીડિયાએ તેનો ભાંડો ફોડી નાખ્યો, જે પછી મહાનગરપાલિકાનું ફાયર વિભાગ એક્શનમાં આવ્યું અને હોસ્પિટલને સીલ મારી દેવાયું. પરંતુ 5 દિવસ સુધી શહેરનું આરોગ્ય વિભાગ ઊંઘતું ઝડપાયું અને હજી સુધી આ બોગસ હોસ્પિટલ સામે કોઈ જ કાર્યવાહી નથી થઈ કે પછી તેના સંચાલકો સામે ફરિયાદ પણ દાખલ નથી થઈ. વીટીવી ન્યૂઝે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો તો હવે ઊંઘમાંથી જાગેલા તંત્રએ તપાસના દેખાડા શરૂ કર્યા, પરંતુ તેમને એ ખબર નથી કે હોસ્પિટલનો સંચાલક ક્યાં રહે છે અને ક્યાં ગાયબ છે.
ડોક્ટરો અને એના માલિકનું અથવા જે ડોક્ટર્સ જે સેવા આપવાના છે અને પેરામેડિકલ સ્ટાફ જે સેવા આપવાના છે, ટ્રીટમેન્ટ આપવાના છે, એમનું સર્ટિફિકેટ ગુજરાત મેડિકલ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ પ્રમાણે યોગ્ય છે કે નહીં, એમાં રજીસ્ટ્રેશન થયું છે કે નહીં, એની ચકાસણી માટે આવ્યા છે. બીજું, જે હોસ્પિટલ શરૂ કરવા માટે જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2021 પ્રમાણે એનું રજીસ્ટ્રેશન થયું છે કે નહીં, એમની પાસે પ્રમાણપત્ર છે કે નહીં, એની તપાસ માટે આવ્યા છે. બીજા, જે હોસ્પિટલ શરૂ કરવા માટે ફાયર એનઓસી હોવું જરૂરી છે, મસ્ટ છે, મેન્ડેટરી છે. તેમજ બાયોમેડિકલ વેસ્ટનું એનઓસી અને પ્રમાણપત્ર પણ જરૂરી છે. એ પ્રમાણપત્રો ઉપલબ્ધ છે કે નહીં એ માટે અમે અહીં આવ્યા છે, પરંતુ હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. એના માલિકને અમે બોલાવ્યો છે.
હોસ્પિટલનો સંચાલક પ્રમોદ તિવારી, જે ખુદ અગાઉ કોઈ કેસમાં ગુનેગાર છે અને જે બે તબીબોના તેણે નામ આમંત્રણ પત્રિકામાં લખ્યા હતા, તે બંને પાસે કોઈ ડિગ્રી જ નથી અને તેઓ પણ દારૂ સહિતના ગુનામાં પોલીસના હાથે ચડી ચૂક્યા છે. તેવામાં આવી હોસ્પિટલ શરૂ થઈ જાય ત્યાં સુધી તંત્ર ક્યાં ઊંઘતું રહ્યું એ સૌથી મોટો સવાલ થાય. તેનાથી પણ વિશેષ તો એ કે હોસ્પિટલની પોલ ખુલ્યા પછી પણ 5 દિવસ સુધી આરોગ્ય વિભાગ ઊંઘતું જ રહ્યું.
સુરતની જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જ્યાં જનતાના જીવનને જોખમ બની જાય અને મલ્ટી સ્પેશિયાલિટી જેવું કંઈ છે નહીં, કારણ કે સારવાર કરનાર ડોક્ટર નહીં, બુટલેગર છે. જી હા, 5 દિવસ પહેલા મોટા પાયે ઉદ્ઘાટન થયું આ હોસ્પિટલનું પાંડેસરા વિસ્તારમાં. દારૂના ગુનામાં પોલીસના હાથે ચડી ચૂકેલો ડિગ્રી વગરના ડોક્ટરો અને સંચાલક પ્રમોદ તિવારી વિરુદ્ધ પણ કેસ ચાલે છે. મીડિયાએ ભાંડો ફોડ્યો, બાકી સુરતના આરોગ્ય તંત્ર ઊંઘતું હતું મસ્ત કુંભકર્ણની નિંદ્રામાં. વિચાર આવે કે હોસ્પિટલ એમનેમ તો શરૂ નહીં થઈ ગઈ હોય, કેટલાય પ્રકારની મંજૂરી લેવી પડી હશે, તો તંત્રએ કયા આધારે આ બોગસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને મંજૂરી આપી હશે? 5 દિવસથી ડિગ્રી વગરના બુટલેગર ડોક્ટરોએ કેટલાય દર્દીઓની સારવાર કરી હશે. આરોગ્ય વિભાગની આંખે પાટા બંધાયેલા હતા, લોકોના જીવને જોખમ હતું આ હોસ્પિટલના કારણે. હજી હમણાં જ ખ્યાતિ હોસ્પિટલનો બનાવ બન્યો તો પણ જરાય ગંભીરતા નથી આ તંત્રને, અને પૈસા કમાવા આખી બોગસ હોસ્પિટલ ખુલી ગઈ. બોલો, ડોક્ટરને આપણે ભગવાનની ઉપાધિ આપી છે, પરંતુ આજના સમયમાં લૂંટારા ડોક્ટરોને હોસ્પિટલના માલિકોએ આ ઉપાધિને દાગ લગાવવાનું કામ કર્યું છે. તે પછી ખ્યાતિ હોસ્પિટલ હોય કે જનસેવા હોસ્પિટલ, લોકોમાં માનવતા જેવી કોઈ વસ્તુ જ નથી જોવા મળતી. હવે બસ લોકોને કેવી રીતે લૂંટવા એ એક જ ઉદ્દેશ્ય છે તેમનું, અને આ જ કારણે પણ આજે કીડીઓની માફક હોસ્પિટલો ખુલી રહી છે અને તેમાં બસ લોકોને લૂંટવાના ધંધા જ થઈ રહ્યા છે. જો કે તેમાં હોસ્પિટલોનો પણ કોઈ વાંક નથી, વાંક આપણી સિસ્ટમનો છે, જેણે તેમને છૂટો દોર આપી દીધો છે કે જાઓ લૂંટો લોકોને અને અમને સાઈડમાં કમિશન આપતા રહેજો, કોઈ વાંધો નથી. કાર્યવાહી થવી જોઈએ જનસેવા હોસ્પિટલના સંચાલક અને બુટલેગર ડોક્ટરો વિરુદ્ધ અને સિસ્ટમમાં રહેલા એ તમામ અધિકારીઓ કર્મચારીઓ વિરુદ્ધ, જેમણે 5-5 દિવસ થઈ ગયા તેમ છતાં એમને દેખાયું નહીં કે આખી આખી બોગસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ધમધમે છે તેમના શહેરમાં. બસ આળસમાં રહી ગયા, ભલે જતા લોકોના જીવ.